પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે દક્ષિણ ગુજરાત અને સુરત ઉપર ખૂબ જ મોટી મહેર દ્રષ્ટિ કરી અને સત્સંગ લીલો પલ્લવ કર્યો છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે બહુ જ મોટું વિચરણ કરી અને સુરતની અંદર સત્સંગની હરિયાળી પાથરી. એ હરિયાળી જગ જાહેર છે અને એ સત્સંગ ભક્તિભાવ એનો હંમેશા જાગૃત રહે, એનું પોષણ થતું રહે, એના માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પે અહીંયા અક્ષરધામ રચવાનો સંકલ્પ કર્યો. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ જ્યારે અક્ષરધામ રચવાનો સંકલ્પ કર્યો એ વખતે અહીંની ભૂમિ સંપાદન કરવા માટેની પ્રક્રિયા શરૂ થઈ. ત્યારે ગોંડલ સાર્ધ શતાબ્દી મહોત્સવની અંદર 26મી જાન્યુઆરી 2018ના દિવસે પરમ પૂજ્ય સ્વામીશ્રીના ઉતારાની અંદર પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી, પૂજ્ય નિખિલેશ સ્વામી, પૂજ્ય ઉત્તમ પ્રકાશ સ્વામી અને અમે ચાર સંતો ગયા. સુરતનો નકશો જોઈ સ્વામીશ્રી પ્રસન્ન થયા. સ્વામીશ્રીને એવું કહેવામાં આવ્યું કે સ્વામી, અક્ષરધામ ક્યાં બનાવવું, મંદિર ક્યાં કરવું, એની રચના માટે જમીન સંપાદન કરવી છે, તો આપને અનુભવાતું હોય, આપને દેખાતું હોય અને જે જમીનની પસંદગી આપને પસંદ હોય, મહારાજની ઈચ્છા હોય એવી પસંદગી આપ કરો. સુરતનો નકશો એ પછી સમજાવવામાં આવ્યો, આખા વિસ્તારમાં માહિતી આપી અને પછી સ્વામી વિચારતા વિચારતા પોતાનો જમણો હસ્ત હતો એ લઈ નકશા ઉપર આમ અંગુલી નિર્દેશ કર્યો અને પછી સ્વામીએ આમ હાથ મૂક્યો અને પછી આમ આખું કર્યું. આ નકશા ઉપર જમીન જ્યારે સ્વામીશ્રીએ પોતે પોતાના અંગુલી નિર્દેશથી બતાવી ત્યારે આપણને ખબર પણ નહોતી. આ રસ્તેથી અમે ઘણીવાર પસાર થયેલા, પણ એ જમીનમાં અમે ક્યાંય ઊભા પણ રહેલા નહીં, કારણ કે બીજી જમીન કરમલા આગળ હતી. જ્યારે અહીં આવીને તપાસ કર્યો ત્યારે જમીન અહીં મેળવવી ઘણી કઠિન હતી. સ્વામીશ્રીની પાસે બેંગ્લોરની અંદર જઈને વાત કરી કે સ્વામી, આના કરતાં લોકેશન અહીં થોડું નજીકમાં સારું છે, તો બદલવું છે? સ્વામી કે ના, અહીંયા જ લેવી છે. સ્વામીએ ટાઈમ લિમિટ 6 મહિનાની આપેલી અને એ પ્રમાણે 4 મહિના પછી બહુ પ્રયત્ન કર્યો પણ જમીન આપણને પ્રાપ્ત ન થઈ, બહુ કઠિન પડ્યું. સ્વામી પાસે 3 વખત જુદા જુદા ટાઈમે વિનંતી કરી.
ત્યારે સ્વામીશ્રી ના જ પાડે કે ના, અહીંયા જ કરવી છે. સ્વામીશ્રી મુંબઈમાં બિરાજમાન હતા અને એ વખતે સ્વામીની પાસે મેં બેઠેલા. બાપાને ચોથી વાર વાત કરતા કીધું કે બાપા, સુરતની ભૌગોલિક પરિસ્થિતિથી પ્રમુખ સ્વામી મહારાજ બહુ વાકેફ હતા, પણ આપ ભૌગોલિક પરિસ્થિતિથી એટલા વાકેફ નથી, છતાં આપ અહીંયા જ આગ્રહ કરો છો. તો અહીંયા જ આગ્રહનો એક શિષ્ય તરીકે મને એવી ઈચ્છા છે કે આપની કેમ અહીં ઈચ્છા છે? ત્યારે સ્વામી પૂછે આમ બધું કરવા માંડ્યા અને એ કરતાં પછી આમ કર્યું. પછી મને કે કંઈ સમજાયું? એટલે મેં કીધું ના. ત્યારે સ્વામી એના હૃદયમાંથી ડાયરેક્ટ એવું બોલ્યા, ચોથી વાર જમીન બદલવાની વિનંતી મેં કરવા ગયેલા ત્યારે સ્વામી કે આ પૃથ્વીનું જ્યારથી સર્જન થયું ત્યારથી પૃથ્વીની આ ભૂમિ આ તીર્થ સ્થાન માટે આરક્ષિત છે, માટે અક્ષર મહારાજને અહીંયા જ બેસવું છે, માટે અહીંયા જ જમીન લેવી છે. સ્વામીએ આ વાત કરી અને 2 વર્ષ વીતી ગયા. સ્વામી 2022માં સુરત પધાર્યા, 98 દિવસ રોકાઈ અને સ્વામી વિદાય થઈ અને અમદાવાદ ગયા. પહેલા દિવસે રેસ્ટ ડેના દિવસે સ્વામીએ 2 પાનાનો કાગળ લખ્યો. એ પત્રમાં સ્વામીએ પહેલું વાક્ય લખ્યું, સુરતમાં બહુ મજા આવી, ત્યાં અક્ષરધામ બની રહ્યું છે, તે મહાન તીર્થ છે, આ જમીન કેવી છે એમ કહીને સ્વામી એ પોતે સ્વહસ્તે લખ્યું કે પૃથ્વીનું સર્જન થયું ત્યારથી પૃથ્વીની આ ભૂમિ અક્ષરપુરુષોત્તમ મહારાજને બેસવા માટે આરક્ષિત છે, એવી પવિત્ર આ ભૂમિ છે. સ્વહસ્તે સ્વામીશ્રીએ પોતે લખ્યું. એટલે કે આ ભૂમિ એટલી દિવ્ય અને પવિત્ર છે જે અક્ષરધામ બની રહ્યું છે. એ અક્ષરધામ બનાવવા માટે એને કંઈક મોડ આપવા માટે, ઉત્સાહ આપવા માટે 2022ની સાલમાં મહંત સાહેબ મહારાજે પધાર્યા. સુરતના રોકાણને 95 દિવસ પૂરા થયા. એટલે એક વખત અમને બોલાવી અને સ્વામીશ્રી કહે કે અમે અહીંથી જઈશું, પણ અહીંયા કંઈ તમે મંદિર જેવું કંઈ કર્યું છે? એટલે મેં કીધું કે બાપા, અહીંયા તો જો ફાઉન્ડેશનનું કામ થયું છે, મંદિર તો કંઈ કર્યું નથી. સ્વામી કે આ અક્ષરધામ આપણે બનાવીએ છીએ એ ભક્તિ પ્રધાન રાખવું છે, સેવા પ્રધાન રાખવું છે. અહીંયા એકાંતિક ધર્મના 4 પાયા, એ ચારે ચાર પાયાનું પ્રવર્તન અહીંથી થવું જોઈએ. એટલે મેં એવું કીધું, બાપા અક્ષરધામ બને એટલું થવાનું જ છે ને. સ્વામી કે એનો શુભારંભ અત્યારથી કરવો છે. એટલે મેં કીધું કેવી રીતે કરવો છે? સ્વામી કે અહીંયા તમે એક નાનું મંદિર બનાવી નાખો, ત્યાં બધા ભક્તો છે એ પ્રાર્થના કરે. એટલે મેં કીધું પ્રાર્થના સ્વામી હરિભક્તોને બહુ પ્રવેશ નથી, તો કે જે આવે અહીં પ્રાર્થના કરે એવું તમે મંદિર કરી દો. એટલે અમે એક દિવસમાં મૂર્તિ તૈયાર કરી, ઓલ ઇન વન મૂર્તિ નાની.
છેલ્લા દિવસે પૂજા દરમિયાન અમે મૂર્તિનું પૂજન કરાવ્યું. પૂજન કરાવી અને બાપા પાસે હાર પહેરાવવા માટે અમે સંતો ગયા. એટલે હાર પહેરાવતી વખતે હું જ્યાં હાર પહેરાવી અને બાજુમાં ઊભો બેઠો, સ્વામી કે પહેલાં મંદિરની વાત કરીએ, પ્લાનિંગ બધું થઈ ગયું? એટલે મેં કીધું બાપા આ પૂજન એ જ કર્યું છે. સ્વામી કે મંદિર બની જાય પછી મને તમે ફોટા મોકલજો. સ્વામી અમદાવાદ હતા, અમારી સંતોની શિબિર હતી. એટલે અમે બે કુટીર બનાવી નાખી, નાની ટેન્ટ હોય ને એવું ટેન્ટ, એક ભાઈઓની ને એક બહેનોની. અમદાવાદની અંદર સ્વામીએ મને જોયો, જોઈને સ્વામી કે પહેલાં મંદિરનું શું થયું? એટલે મેં મોબાઈલની અંદર સ્વામીને ફોટા બતાવ્યા, કુટીર હતી. એટલે સ્વામી કે ફાસફૂસ્યું કર્યું. એટલે મેં કીધું શું આપની ઈચ્છા છે? એ કે મંદિર કરવાની વાત છે. એટલે મેં કેવું પાકું મંદિર કરવું છે તો થવાનું જ છે પછી. તે કે ના, પતરાનો શેડ કરીને સીલિંગ સાથે સારું મંદિર કરી નાખો. એટલે મેં કીધું સારું કરી નાખશું. ત્યાં બધા પ્રાર્થના કરવા આવે, એટલે સતત પ્રાર્થનાનું રટણ હતું. એટલે પછી મેં કીધું આપના મનમાં શું છે? તો કે આપણે અહીંયા આ મંદિર કરવું છે, એનું નામ પ્રાર્થના મંદિર રાખવું છે. સૌ પ્રથમવાર સ્વામીશ્રી શબ્દ 22ની સાલમાં આ આપ્યો. અને પછી મેં કીધું સારું. પછી અમે અહીંયા આવ્યા એટલે એક માર્કીનો ડોમ કરી અને બહુ સારી રીતે પ્રાર્થના મંદિર કરી દીધું. એટલે પછી મૂર્તિઓ પધરાવીને બધું કર્યું. અને પછી સ્વામીએ રિપોર્ટ માંગ્યો. સ્વામી રાજી થયા. 2023માં અહીં આવ્યા તો કે મારે ત્યાં જવું છે પ્રાર્થના મંદિર. એટલે સ્વામી પોતે પ્રાર્થના મંદિર ગયા અને ત્યાં જઈ અને એને સંતોષ થયો, રાજી થઈ ગયા. આ વાત જે થઈ એટલે આપણે જાણ્યું કે બાપા પ્રસન્ન છે. ટાઈમે ટાઈમે પ્રાર્થના મંદિરનો રિપોર્ટ માંગે. પ્રાર્થના મંદિરમાં એવું સામર્થ્ય મુકાયું કે પૂનમના દિવસે લગભગ 5,000 જેટલા ભક્તો દર્શન માટે આવતા થઈ ગયા. એનું કોઈ પ્રવર્તન જ નથી થયું, ઓટોમેટિક થયું. અને પછી પદયાત્રી વગેરે સ્વામી બહુ રાજી થયા. સ્વામી શ્રી 2023ની સાલની અંદર ગોંડલમાં બિરાજમાન હતા. દિવાળી પહેલાં અક્ષરધામના કામ માટે અમે જતા હોઈએ એટલે સ્વામીની પાસે ગયા તો સ્વામી કહે કે આપણે અક્ષરધામ કેમ્પસની અંદર શિખરબદ્ધ મંદિર બનાવવાનું છે, એ ક્યાં બનાવવાનું છે? એટલે નકશો, હા, સ્વામીએ પહેલી વાર અમને એવું કીધું, અમને બોલાવ્યા ત્યારે કે નકશાને એવું બધું લઈને આવે. બહુધા નકશાને એવું બધું લઈને આવે એવું સામેથી કહે નહીં. એટલે નકશાને એવું લઈને ગયા. સ્વામી અમારી મિટિંગની ચર્ચા પૂરી થઈ પછી કે આપણે પહેલું મંદિર બનાવવાનું છે ક્યાં? એટલે જુદા જુદા વિકલ્પો હતા એ બધા સ્વામીએ જોયા. જોયા પછી સ્વામી કે ના, કે આપણે મંદિર કરવું છે ને અહીંયા કરવું છે. એટલે આ જ્યાં આપણે અત્યારે બેઠા છીએ જગ્યા સ્વામીએ નકશા ઉપર બતાવી.
એટલે પછી સ્વામીએ જગ્યા બતાવી અને પછી કે હવે ત્યાં આપણે શિલાન્યાસ કરવો છે. એટલે મેં કીધું બાપા ત્યાં તો અમારો આરએમસી પ્લાન્ટ છે અને ત્યાં તો મારા ખ્યાલ પ્રમાણે 500 ટ્રક કરતાં વધારે રેતી પડી છે અને આટલા શોર્ટ ટાઈમમાં સ્વામી કે ના, એ તમે બધું કરી નાખો અને હું આ વખતે આવું ત્યારે ત્યાં શિલાન્યાસ કરવો છે. એટલે શિલાન્યાસ કરવો છે એટલે મેં વિવેક દર્શન સ્વામીને વાત કરી, એ કે આ બધું કેવી રીતે બદલાય? એટલે બાપાને ફરીવાર મેં કીધું તો સ્વામી કે ના, હું આવું ત્યારે જ શિલાન્યાસ કરવો છે. અને પોષી પૂનમનું મુહૂર્ત ગોંડલમાં દિવાળીના સમયે આપી દીધું અને પોષી પૂનમે શિલાન્યાસ કર્યો. આ વખતે સ્વામીશ્રી ગોંડલ અન્નકૂટ વખતે હતા ત્યારે સ્વામીએ મિટિંગ માટે ગયા તો સ્વામી કહે કે આપણે ઓલો શિલાન્યાસ કર્યો એની ઉપર આપણે પ્રાર્થના મંદિર જે છે એ પ્રાર્થના મંદિરને બદલીને હવે આ સ્થાન ઉપર કરી નાખવું છે. એટલે મેં કીધું સ્વામી ત્યાં તો હજુ બધું આપણે શિખરબદ્ધ મંદિર ભવિષ્યમાં થવાનું છે એ બધો ભાગ, સ્વામી કે એનું ફાઉન્ડેશન સુધીનું બધું કામ પૂરું કરી નાખો અને પછી અત્યારે આપણે 8, 10, 15 વર્ષ સુધી રહે એવું સુંદર મંદિર પ્રાર્થના મંદિર બનાવી નાખો. એટલે અહીં જ્યાં આપણે બેઠા છે ત્યાં શિખરબદ્ધ મંદિરનું ફાઉન્ડેશન સંપૂર્ણ ક્લિયર થઈ ગયેલું છે. જ્યારે ભવિષ્યમાં શિખરબદ્ધ મંદિર થાય ત્યારે આપણે અહીંયા સીધું જ બાંધકામ પથ્થરનું શરૂ થશે. એટલે સ્વામી કે આવું મંદિર બનાવી નાખો. પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને વાતચીત કરીને કીધું કે એમને પૂછીને તમે મૂર્તિ બનાવરાવી નાખો. પછી સ્વામી સાહજિક બોલવા માંડ્યા કે આ મૂર્તિ બનાવવાની છે, કોણ બનાવવાનું છે? એટલે મેં વાત કરી કે પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી આવી એવી વાત કરી છે. તો સ્વામી સીધું બોલવા માંડ્યા કે આ મૂર્તિ બનાવવી છે એને તમે આ મેસેજ આપજો. એટલે મેં કીધું સારું. એમ સ્વામી બોલતા હતા. પછી મેં ઓડિયો રેકોર્ડ કરી લીધો. સ્વામી કે આ પ્રાર્થના મંદિર બનાવવાનું છે. સ્વામીએ શરૂઆત એવી કરી, સુરત અક્ષરધામમાં પ્રાર્થના મંદિર બનવાનું છે એ મહાન તીર્થ છે. અહીંયા અક્ષરપુરુષોત્તમ મહારાજની મૂર્તિ પધરાવવાની છે એ સરસ બનાવજો. આ મૂર્તિ નાજુક, નમણી, રૂપાળી અને દીદીપ્યમાન થવી જોઈએ. આ મૂર્તિ કેવી, શા માટે આવી થવી જોઈએ? તો સ્વામી કે અક્ષરધામમાં બિરાજેલા મહારાજ સાક્ષાત અહીંયા પધારશે ત્યારે એના જેવા ઐશ્વર્ય સામર્થ્ય સાથે આ મૂર્તિમાં બિરાજમાન થવાના છે, માટે આ મૂર્તિ આવી બનાવજો. મૂર્તિ બનાવતી વખતે ત્યાં જઈને સંતો જોવે અને મને રિપોર્ટ કરશે અને રિપોર્ટ કર્યા પછી હું નક્કી કરીશ કે આ મૂર્તિ પધરાવવી છે. આ રીતે મૂર્તિઓ તૈયાર થઈ. મૂર્તિના 4 સેટ તૈયાર થયા. 3 દિવસ પહેલાં સ્વામીશ્રીએ મૂર્તિના ચાર મૂર્તિના અક્ષરપુરુષોત્તમ મહારાજની મૂર્તિના સેટ એ 3 દિવસ પહેલાં બધા પોતે મંગાવ્યા. સ્વામીએ 25 મિનિટ સુધી એ મૂર્તિનું નિરીક્ષણ કર્યું અને 4 મૂર્તિમાંથી એમણે એક મૂર્તિનો સેટ પોતે જાતે પસંદ કર્યો અને એ મૂર્તિ આજના દિવસે અહીંયા પ્રતિષ્ઠિત થવાની છે.
પરમ પૂજ્ય સ્વામીશ્રીએ આ મૂર્તિની ભવ્યતા, દિવ્યતા, એની બધો જ ભાગ તો કીધો, પણ સાથે સાથે આ પ્રતિષ્ઠાનો ઉત્સવ કેવો કરવો? તો ગોંડલમાં એ સમયે સ્વામીએ વાત એવી કરી કે શિખરબદ્ધ મંદિરની પ્રતિષ્ઠા થાય એવો આ ઉત્સવ કરવો. પ્રમુખ સ્વામી મહારાજ જે રીતે પ્રતિષ્ઠાનો ઉત્સવ કરતા અને એ વખતે સાટા જલેબીની રસોઈ કરાવતા, તો પ્રમુખ સ્વામી મહારાજની પરંપરા પ્રમાણે સાટા જલેબીની રસોઈ બધાને જમાડવાની. એટલે મેં કીધું કે સ્વામી, ઉનાળાનું મુહૂર્ત તમે આપ્યું છે અખાત્રીજ, તો કે ઉનાળો છે તો કેરીનો રસ લટકામાં આપવાનો, પણ આપણે આવી ધામધૂમ કરવી છે, નગરયાત્રા કરવાની અને ધામધૂમપૂર્વક આની પ્રતિષ્ઠા કરવી છે. આ વાત ન્યાય બધું આયોજન થઈ ગયું. સ્વામી સુરત પધારી ગયા તો સામેથી બોલાવીને આ યાદ કરાવ્યું કે આ બધું આમ થઈ ગયું છે, એટલે આપની ઈચ્છા પ્રમાણે બધું થઈ ગયું છે. એટલે સ્વામી બહુ રાજી થયા. સ્વામી પછી 2 દિવસ પહેલાં, 3-4 દિવસ પહેલાં સ્વામીને હું મળવા ગયો. એટલે સ્વામીએ પછી ત્યાં વાતચીત કરતાં કીધું, સ્વામી કે ઉત્સવ જ્યારે આપણે કરીએ તો આટલું આટલું આપણે આયોજન તમારે કરવાનું છે અને એ તમે કર્યું છે, પણ અહીંયા આપણે શું કરવું છે? તો સ્વામી કે ભગવાન સાક્ષાત બેસી જાય તો એ ચરણારવિંદ પધરાવાના છે. એ વાત 2022થી કરેલી. 2022થી ચરણારવિંદનું પૂજન મારી પાસે લાવજો. સ્વામી આણંદ હતા ત્યાં પૂજન કરાવ્યું અને ચરણારવિંદ પધરાવેલા. ભાઈઓ અને બહેનો બે જુદા જુદા પ્રદક્ષિણા ફરે એવી વ્યવસ્થા કરજો. એટલે સ્વામી કે ચરણારવિંદ આવી ગયા અહીંયા. મેં સાહેબ બધું ટાઈમે ટાઈમે આવી જશે, પ્રતિષ્ઠા સુધીમાં આ બધું કાર્ય ચાલે છે. સ્વામી એકદમ ભાવમાં આવી ગયા. સ્વામી કે અહીંયા મહારાજ બેસવાના છે, એ મહારાજ કેવું કામ કરવાના છે? સ્વામી કે અહીં મોટા પ્રધાનો, પ્રોફેસરો, અધિકારીઓ અને સ્વામી કે વિદ્યાર્થીઓ, સ્વામી કે વરાજાઓ, એ બધાએ દર્શન કરવા આવવાના છે અને પ્રાર્થનાઓ કરવાના છે. આ 3-4 દિવસ પહેલાં પોતે બોલવા માંડ્યા અચાનક. એટલે હું થોડો હસવા માંડ્યો. એટલે હસતો હતો એટલે સ્વામી કે આવી શંકા ન નાખવી કે અને કે બધું થવાનું છે. સ્વામી કે અહીંયા પ્રસાદીના હાર પહેરવા માટે વરરાજાની લાઈનો લાગશે અને એ બધા આ હાર પહેરશે, એનો સંસાર સારો ચાલશે. સ્વામીએ જ્યારે આ વાતચીત કરી ત્યારે સ્વામી આ બધો જ ભાગ જોઈ રાજી થયા આપણે. પછી સ્વામી કે અક્ષરધામમાં બિરાજેલા મહારાજને જેણે જમાડવા હોય એમણે પોતે અહીંયા સુરત અક્ષરધામના પ્રાર્થના મંદિરમાં થાળ કરાવો તો અક્ષરધામમાં બિરાજેલા મહારાજ પોતે જમી જશે.
ગઈકાલે જેટલા ભગવાન વાઘા પહેરવાના છે, સ્વામી હાર શણગાર સ્વીકારવાના છે, એ બધું બાપા પાસે પ્રસાદીનું કરવા મૂકેલું હતું. સ્વામી બધાનું પ્રસાદી કરતા નગારું હતું, જે આપણને દર્શન થાય છે. એ નગારું જોઈને સ્વામીની ઉંમર પ્રમાણે પણ વગાડવાનું રાખેલું નહોતું, દાંડી હાથમાં ન આપી તો હાથથી નગારું વગાડવા માંડ્યા. આટલા ઉત્સાહ અને ઉમંગ સાથે સ્વામીશ્રી પ્રાર્થના મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કરવા પધારી રહ્યા છે. છેલ્લા 3 દિવસથી સ્વામીશ્રી આજના ઉત્સાહ અને ઉમંગ સાથે એક પત્રનું લેખન કરી રહ્યા છે. એ પત્રનું લેખન સ્વામીશ્રી 3 દિવસથી કરતા આજે વહેલી સવારે પોતે પત્ર છે, એ પત્ર પોતે આજે પૂર્ણ કરેલો છે, જેના દર્શન આપણે અત્યારે કરી રહ્યા છે. સ્વામીશ્રી આ પત્ર લખ્યો છે. એ પત્રમાં સ્વામીશ્રી કહે છે, સંકલ્પ પૂર્તિનું મહાન તીર્થ એટલે પ્રાર્થના મંદિર સુરત. આ મહાન તીર્થ છે. આજે અહીં મહારાજ અને સ્વામી સાક્ષાત બિરાજમાન થયા છે. જે કોઈ મહિમાએ સહિત પ્રત્યક્ષ ભાવથી વિશ્વાસ લાવી શ્રદ્ધાએ સહિત દર્શન, માળા, પ્રદક્ષિણા તથા થાળ, દંડવટ વગેરે સેવા ભક્તિ કરશે તેના સર્વે શુભ સંકલ્પ અને મનોરથ મહારાજ સ્વામી પૂરા કરશે. અહીં દર્શન કરનારને અંતરે શાંતિ થશે, સ્વભાવ દોષો દૂર થશે, સત્સંગી થશે. મહારાજ સ્વામી હાજરા હાજર બિરાજમાન છે, તે દરેકની પ્રાર્થના સાંભળે છે, આશીર્વાદ છે. સાધુ કેશવ જીવનદાસના જય શ્રી સ્વામિનારાયણ. પરમ પૂજ્ય સ્વામીશ્રી આવા ઉત્સાહ અને ઉમંગ સાથે અહીંયા પ્રાર્થના મંદિરના ગર્ભગૃહની અંદર અત્યારે પધારી રહ્યા છે. પરમ પૂજ્ય સ્વામીશ્રી અહીંયા આવા ઉત્સાહ ઉમંગ સાથે મહિમાએ સહિત જે આપણને વાતો કરેલી છે, આજે દિવ્ય ક્ષણના આપણે સાક્ષી બની રહ્યા છીએ. આ કોઈ સામાન્ય પ્રતિષ્ઠા નથી, પણ અક્ષર બ્રહ્મ પોતે પરબ્રહ્મની નજીકમાં નજીક એક જ તત્વ છે. એ અક્ષર બ્રહ્મ પોતે એક જ પરબ્રહ્મમાં પ્રાણ પૂરી શકે એવી પથ્થરની મૂર્તિને જીવંત કરવાનું કાર્ય એ પોતે અક્ષર બ્રહ્મ જ કરી શકે. તો એવું કાર્ય કરવા પરમ પૂજ્ય સ્વામીશ્રી જ્યારે અહીં પધાર્યા છે, પૂરી પ્રતિષ્ઠા દરમિયાન આપણે એકાગ્ર ચિત્તે આપણે આ પ્રતિષ્ઠાનો લાભ લઈએ. આજના જ દિવસે સુરત શહેરમાંથી તમામ ભક્તો 10 વાગ્યાથી લઈ અને રાતના 9 વાગ્યા સુધી ઠાકોરજી દર્શન આપવાના છે. એ પ્રમાણે બધા અહીંયા દર્શન કરવા પધારશે. આજના દિવસે સ્વામીશ્રીએ અમને એક વાત કરી કે દર્શન છે એ રૂટીન ટાઈમ પ્રમાણે નહીં, પણ બપોરે 1 વાગ્યા સુધી બહાર ગામથી ભક્તો આવે તો બપોરે 1 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રાખવા અને બપોરે 3:30 વાગે દર્શન ખોલી દેવા. આ પણ ડિસિઝન બાપાએ પોતે પોતાના સ્વમુખે આપણને આપ્યું. તો આવી પ્રતિષ્ઠાના આપણે સાક્ષી બનેલા છે, એમની કરુણા અને કૃપા અપાર છે.